નમસ્કાર સજ્જનો, સ્વાગત છે આપનું. તો સજ્જનો, એક દર્શક મિત્ર કહે છે કે બેસ્ટ ETF ઉપર વ્યૂ. સવાલ એકદમ ટૂંકમાં પૂછ્યો છે, ટાઈમ ડ્યુરેશન, પર્પઝ વગેરે કંઈ જ બતાવ્યું નથી. પરંતુ આપણે જો ચર્ચા કરીએ તો ETF એટલે એક્સચેન્જ ટ્રેડેડ ફંડ, જે NSE તથા BSE આ બંને એક્સચેન્જ ઉપર ચાલુ માર્કેટ દરમિયાન ટ્રેડ થાય તેવા ફંડ. આ ETF જે છે ને તે મ્યુચ્યુઅલ ફંડનો જ એક પ્રકાર છે, પરંતુ મ્યુચ્યુઅલ ફંડની સરખામણીમાં આ ETFના ઘણા બધા ફાયદા છે જે મ્યુચ્યુઅલ ફંડમાં નથી હોતા. હવે આપણે આવીએ મૂળ સવાલ ઉપર, તો બેસ્ટ ETF ઉપર વ્યૂ. તો આ સવાલને આપણે એવી રીતે સમજીએ કે બેસ્ટ એટલે કે જે સારો ETF હોય તેના ઉપર માર્ગદર્શન, બરાબર? તો દરેક ETF પોતપોતાની રીતે તો સારા જ હોય છે અને દરેકમાં પોતાના કંઈક પ્લસ પોઈન્ટ પણ હોય છે. ડિપેન્ડ કરે છે તેને કઈ રીતે હેન્ડલ કરવા અને ટાઈમ ડ્યુરેશન તથા પર્પઝ ઉપર. જેવી રીતે દરેક ETFનો પ્લસ પોઈન્ટ હોય છે તેવી જ રીતે તેની ખાસિયત પણ હોય છે, કારણ કે દરેક રોકાણકારનો અલગ અલગ દ્રષ્ટિકોણ હોય છે અને એટલે જ દરેક એસેટ મેનેજમેન્ટ કંપનીએ અલગ અલગ પ્રકારના ETF બનાવ્યા છે. તેનો મૂળ હેતુ એટલો જ છે કે જેને જે સૂટ થાય તેમાં તે રોકાણકાર રોકાણ કરે. ઉદાહરણ તરીકે જોઈએ તો જો કોઈ વ્યક્તિ શોર્ટ ટર્મ માટે વિચારતા હોય તો તેઓ એવા ઇન્ડેક્સ બેઝ ETF પસંદ કરે જેમાં વધારે વોલેટિલિટી રહેતી હોય, દાખલા તરીકે બેંક ઇન્ડેક્સ અથવા PSU bank index વગેરે. અને કોઈ વળી એવું વિચારતા હોય કે જેમાં ઓછી વોલેટિલિટી રહેતી હોય અને લોંગ ટર્મ વિઝન હોય તેવા રોકાણકારો નિફ્ટી 50 અને નિફ્ટી 100 જેવા ETF પસંદ કરતા હોય છે. વળી કોઈને એક સ્પેસિફિક સેક્ટરમાં જો ભવિષ્ય સારું દેખાતું હોય તો તેવા રોકાણકારો સેક્ટર વાઇઝ ETF પસંદ કરતા હોય છે, દાખલા તરીકે auto, bank, FMCG, realty, IT વગેરે. કોઈને વળી સ્મોલ કેપ અથવા મિડ કેપમાં વધારે ઇન્ટરેસ્ટ હોય તો તેવા ઇન્વેસ્ટર તે પ્રકારના ETF પસંદ કરતા હોય છે. ETF એક ટૂલ છે દર્શકો, પ્રેક્ટિકલ તો આપણે જ બનવું પડતું હોય છે. આગળ એક સજ્જન કહે છે કે ટોબેકો સેક્ટરમાં કઈ કંપની પસંદ કરાય? તો દોસ્તો, આ સેક્ટરમાં આઈટીસી તો છે જ, પરંતુ આજે આપણે અહીંયા તેના સિવાય એક કંપનીની ચર્ચા કરીએ જેનું નામ છે NTC industries limited. Market cap 257 કરોડની છે. આ એક માઇક્રો કેપ કંપની છે. સિગારેટ વગેરે બનાવે છે. સ્ટોક પ્રાઇસ 177 રૂપિયા છે. 52 વીક હાઈ 295 બનેલો છે. પીઈ રેશિયો 22 છે. બુક વેલ્યુ 145 રૂપિયા છે. આરઓસીઈ 9% છે. આરઓઈ 7% છે. ફેસ વેલ્યુ 10 રૂપિયા છે. સેલ્સ પ્રોફિટ જોઈએ તો જે સેલ્સ માર્ચ 24 ક્વાર્ટરમાં 12 કરોડ 61 લાખ હતું તે વધીને 23 કરોડ 60 લાખ થયું છે. નેટ પ્રોફિટ જોઈએ તો કંપની માર્ચ 24 ક્વાર્ટરમાં -2 કરોડ 60 લાખમાં હતી, જે માર્ચ 25 ક્વાર્ટરમાં 5 કરોડ 54 લાખ પ્રોફિટમાં આવી ગઈ છે. છેલ્લા 3 વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ 8% છે. ટીટીએમ 63% છે. સેલ્સ ગ્રોથ CAGR 3 વર્ષનો 24% છે. ટીટીએમ 43% છે. બોરોવિંગ 17 કરોડ છે. રિઝર્વ કંપની પાસે 35 કરોડ છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ 56.34% છે. એફઆઈઆઈ 5.94% છે અને પબ્લિકનું હોલ્ડિંગ 39.71% છે. કંપની પ્રોફિટેબલ છે. આગળની કંપની છે HSCL, Himadri speciality chemical limited. Chemical સેક્ટરની આ કંપનીનું ફંડામેન્ટલ જોઈએ તો જે સેલ્સ જૂન 24 ક્વાર્ટરમાં 1200 કરોડ હતું તે 1118 કરોડ થયું છે. સેલ્સ થોડું ઘટ્યું છે, પરંતુ કંપનીએ એક્સપેન્સ મેનેજ કર્યો હોવાથી નેટ પ્રોફિટ 123 કરોડથી વધી 179 કરોડ થયો છે. Year to year net profit જોઈએ તો 216 કરોડ, ત્યાંથી 411 કરોડ, 455 કરોડ થઈ અને 612 કરોડ થયો છે. પ્રોફિટનો ગ્રાફ અપ ટ્રેન્ડમાં છે. છેલ્લા 3 વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ 113% છે. સેલ્સ ગ્રોથ CAGR 3 વર્ષનો 18% છે. બેલેન્સ શીટ જોઈએ તો બોરોવિંગ 313 કરોડ છે. રિઝર્વ કંપની પાસે 3672 કરોડ છે. માર્કેટ કેપ 24,611 કરોડની છે. સ્ટોક પ્રાઇસ 498 રૂપિયા છે. 52 વીક હાઈ 689 બનેલો છે. પીઈ રેશિયો 40 છે. આરઓસીઈ 22% છે. આરઓઈ 16% છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ 51.60% છે. એફઆઈઆઈ 5.20% છે. ડીઆઈઆઈ 4.83% છે અને પબ્લિકનું હોલ્ડિંગ 38.36% છે. આ એક પ્રોફિટેબલ કંપની છે.
આગળ એક સજ્જન Bajaj auto લિમિટેડ વિશે જણાવવા કહે છે. ઓટો સેક્ટરની આ એક દિગ્ગજ કંપની છે. 2,25,000 કરોડની માર્કેટ કેપ છે કંપનીની. તારીખ 6 ઓગસ્ટ રિઝલ્ટ આવવાનો દિવસ છે. રિઝલ્ટ જોઈને આગળ વધવું. બાકી કંપની તો ઓલરેડી પ્રોફિટેબલ છે, જેમાં કંઈ જ ઘટતું નથી, strong fundamental છે. આગળની કંપની છે suzlon energy વિશે જણાવવા એક સજ્જન કહે છે. પવનચક્કીથી વીજળી ઉત્પન્ન કરતી આ કંપની પવન ઉર્જાનો આખે આખો પ્રોજેક્ટ બનાવવામાં માહેર છે. સેલ્સ પ્રોફિટ જોઈએ તો જે સેલ્સ માર્ચ 24 ક્વાર્ટરમાં 2196 કરોડ હતું, તે વધીને 3790 કરોડ થયું છે. નેટ પ્રોફિટ 256 કરોડથી વધી 1181 કરોડ થયો છે. છેલ્લા 3 વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ 223% છે. સેલ્સ ગ્રોથ CAGR 3 વર્ષનો 18% છે. બેલેન્સ શીટ જોઈએ તો બોરોવિંગ 323 કરોડ છે. રિઝર્વ કંપની પાસે 3374 કરોડ છે. પીઈ રેશિયો 41 છે. આરઓસી 32% છે. આરઓઈ 41% છે. ફેસ વેલ્યુ 2 રૂપિયા છે. માર્કેટ કેપ 86,470 કરોડની છે. સ્ટોક પ્રાઇસ 63 રૂપિયા છે. 52 વીક હાઈ 86 રૂપિયા બનેલો છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ 11.75% છે. એફઆઈઆઈનું હોલ્ડિંગ 23% છે. ડીઆઈઆઈ 10.17% છે અને પબ્લિકનું હોલ્ડિંગ 55% છે. એક સમયે આ કંપની નબળી પડી ગઈ હતી, પરંતુ હવે પ્રોફિટમાં આવી ગઈ છે. જો આપના પોર્ટફોલિયોમાં હોય તો આપ હોલ્ડ કરી શકો છો. તો સજ્જનો, આ સાથે આજની આ ચર્ચા અહીં પૂરી કરીએ છીએ. જો આપને ચર્ચા પસંદ આવી હોય તો લાઈક અને સબસ્ક્રાઇબ કરવા વિનંતી કરું છું. નમસ્કાર.